શું તમને લાગે છે કે તમારું પ્રાઇવેટ પાર્ટ બોડીના બીજા પાર્ટ કરતાં વધારે ડાર્ક છે? તો ચિંતા કરવાની જરૂર નથી, આ એક બાયોલોજિકલ સાયન્સ છે. તરુણ અવસ્થા પછી વુમેનમાં ઇસ્ટ્રોજન અને મેનમાં ટેસ્ટોસ્ટેરોનનું લેવલ વધે છે, જે મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોનને એક્ટિવેટ કરે છે અને સ્કિનને ડાર્ક કરે છે અને આ કારણે તે પાર્ટમાં સ્કિન ડાર્ક થઈ જાય છે. પ્લસ friction એટલે કે ઘસારો પણ એક કારણ હોઈ શકે છે. ટાઈટ ક્લોથ્સ, વારંવાર શેવિંગ કે ઇન્ટરકોર્સ વખતે થતું રબિંગ પણ સ્કિનને ડાર્ક કરે છે. તો શું કરવું જોઈએ? પહેલું તો કોટનના અંડરવેર પહેરો, જેનાથી સ્કિનને શ્વાસ લેવાની જગ્યા મળે અને ઇન્ફેક્શન પણ ના થાય. બીજું, પ્રાઇવેટ પાર્ટના આઉટર એરિયામાં મોઇશ્ચરાઇઝર અપ્લાય કરો, પણ ધ્યાન રાખો કે અંદરની સાઈડ એ ના પહોંચે. ત્રીજું, હેર ટ્રીમ કે શેવ કરવાને બદલે પરમનન્ટ લેઝર હેર રિમૂવલનો ઓપ્શન અપનાવો. ચોથું, હાર્શ સોપ, ઇન્ટિમેટ વોશ કે બ્લીચિંગ ક્રીમનો ઉપયોગ ના કરો અને આ રીલ શેર કરો તમારા પાર્ટનરને અને આવી જ ઇન્ફોર્મેશન માટે અમને ફોલો કરો.